હલો ભીંડો સુપર પચીસ રૂપિયા.
તો બુલેટમાં પંચર પડી ગયું.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ.
હું લેતો ન જાઉં.
લખો ઘુઘાભાઈ વાદીપરા. હલો વાલો એક આવશે દાણા વાળી સુપર વીસ,
લખો.
પચીસ, પાંત્રીસ,
છવ્વીસ, છત્રીસ કરો.
સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા અરવિંદભાઈ.
આડત્રીસ,
ત્રીસ રૂપિયા, એકત્રીસ,
બત્રીસ,
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન,
અરે શાળે
દાણા છે દાણા કે
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ અરવિંદભાઈ.
પંદર પંદર વીસ એકવીસ કરો.
પંદર નો કિલો. વીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, શાંતિ રાખો.
છવ્વીસ
વીસ, એકવીસ,
એકવીસ
પચીસ,
ઓગણચાલીસ, ચાલીસ,
ચાલીસ,
એકતાલીસ,
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ.
છેતાલીસ,
જીતો.
લેવાની થોડી.
સુપર ભીંડી આવશે. વીસ, એકવીસ,
એકવી કે
બાવીસ,
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
ત્રેવીસ,
વીજો.
સાડી પચીસ લખ નાખો.
હાલો એક ગુવાર સુપર આવશે. બે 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 સુપર આવશે.
એક છે બે
એકાવન રૂપિયા, એકસઠ,
પક્કા.
પાંચ,
પાંચ, સિત્તેર, કેટલા છે? સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર.
તો સડસઠ, ઓગણસિત્તેર.
લખો.
કેટલો છે?
છેતાલીસ, પિસ્તાલીસ, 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 સુડતાલીસ, અડતાલીસ,
ઉતાવળું બોલો ને.
લાય ખોટ્યો મારો ને.
અડતાલીસ, અડતાલીસ, ત્રીસ, એકત્રીસ.
હળવા હળવા કેમ બોલે? ધીમા ધીમા બોલે.
લેવાના.
એકત્રીસ કરો. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
બે લઈ લઉં.
આડત્રીસ રૂપિયા. આ પંદર, ત્રણ કાકડી પંદર, પંદર.
ઓલું હિરવીન ફૂલડા ધરાતું જ નથી.
હાલો આવે.
લખ માલિક બોલા આવશે ભાઈ સુપર.
હું નથી ધરાતા, તમે કાંક લ્યો.
વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
છવ્વીસ રૂપિયા. લ્યો, બધા કેમ તકડો એ કઈ આવ્યું કઈ? ના ના,
અહીંયા સત્યાવીસ બે ના
હતેવી.
હા, હકેવી અહીંયા ક્યાં ભાઈ?
થયા તમારે.
સાડા સત્યાવીસ.
આ હતેવી.
આ બસ કાંક રાડ્યું નાખો.
સાડા આઠ થઈ
ઓગણત્રીસ રૂપિયા લખો ત્રણ. કોથમી આવશે પંદર ની કિલો.
સોળ.
સોળ
લઈ લેજો છો હો.
લખો લખો.
રૂપિયા,
તમારે આવી ને
છત્રીસ.
છત્રીસ,
હાલો.
સાઠ, એકસઠ, પાંસઠ, સાઠ, છસો, સાઠ.
પાંચ,
આ કેટલા ભીંડા? પાંચ ભીંડો આવશે વીસ. પાંચ ભીંડા વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા રાજુ. હાલો હાલો, થોડો થોડો આગળ.
લા ખેડો હતન આવજો હો હરાજીમાં.
આ સોળી કેટલી? સુપર આવશે ભાઈ, સુપર સોળી આવશે.
આ પાંચ કિલો કોનો?
કેટલી હે? પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ.
આડત્રીસ, એકતાલીસ.
લખો રાજુભાઈ.
હાલો,
એકત્રીસ, બત્રીસ, એકતાલીસ.
ચાલીસ, એકતાલીસ.
આપણે
હાલો, લખી નવ કિલો.
હા, બરોબર જ બોલો.
હેઠે જો પેલા
હેઠે જો કચરો હા, આલ્યા.
અલે અલે, એકાવન, પંચાવન, છપ્પન, પચાવન, સાઠ, એકસઠ,
પંચાવન, સાઠ,
બાસઠ કે ચોસઠ, સાઠ,
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ.
અડસઠ, દઈ દો સિત્તેર રૂપિયા.
આ રીંગણા કેટલા?
સિત્તેર રૂપિયા ભાઈ.
હા, હવે લખો.
રીંગણામાં વીસ.
સિત્તેર
બે કીધા.
આ તો આના ભાઈ
દઈ દ્યો.
લઈ ગયો હું પચીસ,
એકવીસ
બાવીસ, ત્રેવીસ, ચોવીસ.
ત્રેવીસ,
આ નહીં બોલ્યા, આ રીંગણા ઓલ્યા હે. આ ચોવીસ રૂપિયા હાલો ચા.
હાલો, ડુંગળી એક આવશે.
પાંચ રૂપિયા.
ખાવામાં હાલે એવી છે.
ખૂણામાં જોજો કે ધોળી છે, પાંચ કરજો.
પાંચ, પાંચ,
એમ નહીં, આ ભાવ
છ, સાત, નવ,
છ, નવ, દસ,
અગિયાર.
અગિયાર, બાર,
બાર.
એટલે નહીં, ઓલો એમ જ કાઢી દે. લે
ઓગણીસ રૂપિયા,
હું
એકોતેર ને.
વીસ,
થઈ ગયા. લખો.
વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા ગોપાલ.
કોનો ડુંગળો? ડુંગળી હું કઈ કે ભાઈ?
ગોપાલ હતો હતો હતો
આવશે પાંત્રીસ આવશે ભાઈ, હાય
તમે તમ તાર તરબત ને બે રખડો.
જોતો ખરો.
હાય, સુપર આવશે.
એકાઠ,
એકસઠ, પાંચ,
હા,
પાંચ, સિત્તેર, બોતેર, હા ભાઈ ચુમ્મોતેર, પંચોતેર, છોતેર.
ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર થયા. સત્યોતેર, સત્યોતેર રૂપિયા લખો ધીરુભાઈ.
તારી
આ ભીંડા કેટલા? ચાર ભીંડો સુપર આવશે. આ આ નથી ને,
આ એક
આ ચાર આવશે. વીસ, આ ચાર પીડ્યો ઈ.
પચીસ કરો, પચીસ.
પચીસ, છવ્વીસ,
છવ્વીસ,
એકત્રીસ,
એકત્રીસ,
તેત્રીસ,
તેત્રીસ
સાડી ચોત્રીસ, પાંત્રીસ પૂરા નાખે નહીં.
લખો.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. રાજુ.
ભડકો
હાલો, કેટલો ભીંડો?
કે વીસ રૂપિયા.
આવો નથી ને ભાઈ હેઠે.
હા, બધો એવો જ છે. વીસ રૂપિયા. આ તોય વીસ બાકા.
વીસ દાણું કરીને આવજો.
એ આપણો જ છે વીસ રૂપિયા.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, સાડી ત્રેવીસ.
સાડી ત્રેવીસ, સાડી ચોવીસ, સાડી પચીસ, સાડી ત્રેવીસ.
લખો આવશે ભાઈ.
એક નંબર પેટ તો ના દેવાનું, આમ નામ જ આવજે.
હાલો.
લેવો એ લે ને કાંઈ નહીં.
ઓગણસિત્તેર સુપર આવશે, એમાં કાંઈ ન ઘટે.
કેટલા રહ્યા?
ઓગણસિત્તેર,
છે કોના રહ્યા?
સિત્તેર પૂરા કરી નાખો.
સિત્તેર, એકોતેર.
એકોતેર.
રાજુભાઈ લખો લ્યો.
હાલો, એક સોળે ત્રીસ રૂપિયા.
ચાર છે, ચાર.
ચાર, આ ચાર આવશે.
હા.
ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાળીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા લખો.
પાંત્રીસ, ચાલીસ, લખ. એટલે તોય નું આવ્યા. લે હવે.
ચાલીસ, એકતાળીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાળીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન.
એકતાલીસ, તેતાલીસ, તેતાલીસ, અડતાલીસ,
બીજો ચાર ભરી આવશે ભાઈ.
હા, પંદર રૂપિયા.
કેટલા કરું બાબરા?
પંદર મારા.
પંદર, સોળ, સત્તર,
પંદર,
અઢાર,
અઢાર, એકવીસ, બાવીસ.
બાવીસ. હે તો લખ ભાઈ.
ત્યાં પછી કોઈ ઊભું નથી.
મૂળી તો દે. મારો કે મેં હા હા
હા, સુપર. પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ.
સત્તર, છવ્વીસ કે
લખ દીધા લે.
ના, ઝીણો ભીંડો વજન બહુ હે, ગમે એમ હોય.
હે કેવી
કરો બાબરા હાથે.
પચીસ કરો ને.
છવ્વીસ કે અઠ્યાવીસ, અઠ્યાવીસ
અઠ્યાવીસ, ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
પૂરા.
આ પૈસા ગમે એ લે, આમાં પૈસા નો જાય.
વજન વધારે છે એમ.
જોવા દે તો.
હા, બહુ
ઓ તો ત્રી કઈ
બધા ધોવાય છે, પણ હાલ્યો કરો તો
ત્રીસ મારા થઈ ગયા.
ઠીક મારા ઘરે નો હતો.
પણ ખોટું.
હા, કેવા મળી ગયા.
કેટલા થયા?
ત્રી,
ત્રીસ,
મારા હે ત્રીસ.
એકત્રીસ,
એકત્રીસ, સાડી એક,
સાડી એકત્રીસ,
બત્રીસ,
બત્રીસ, સાડી
સાડી બત્રીસ.
સાડી ચોત્રીસ,
બે કોના કરું પાકા?
વીસ કે
મારા પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સાડી સિત્તેર, અઠ્યાવીસ,
છવ્વીસ કરને તો સત્યાવીસ, સાડી અઠ્યાવીસ.
સાડી હા ઠેક.
સાડી અઠ્યાવીસ.
ત્રણ ભારી આવી છે?
કેમ
લખો અરવિંદભાઈ.
લખો છવ્વીસ,
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ સીતા ખાલી જોય, છત્રીસ માં લઈ જાય. આ ચાલીસ, એકતાળીસ, ઠોકો
પેલું પણ જાડો એમાં દઈ દઉં.
બેતાલીસ, બેતાલીસ,
પિસ્તાળીસ, ઠોકો ને. ના ના, બીજા એકતાળીસ રૂપિયા થયા. હારી છે બેતાળીસ, પણ એના પિસ્તાળીસ.
એકતાલીસ હતા ને બેતાલીસ મારા દ્યો.
તેતાલીસ કરો.
ભાઈ હાલ્યો હાલ્યો
આ સુપર હો,
રૂપિયા
કાકા
લેવાનો બધો છોડીને લઈ લો સુપર.
એકસઠ, એ દાદા આ આમાં બધું છે.
ઉભો રહો ઉભો રહો ઉભો રહો ઉભો રહો.
હા
ના ના, તમ તારે હારો છે.
આ પણ ઉભો રહે, એ હારો છે.
હા, તમ તાર છોડ લઈ લો, તમ તાર છોડી છોડી નાખો.
હાલી.
હમ
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ,
સાડી એક.
ઓરે હું
એકસાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ.
હે
લખો બાબરા.
બાબર.
અરવિંદભાઈ ના વીસ, એકવીસ, બાવીસ, તે સાડી બાવીસ, સાડી બાવીસ, ત્રેવીસ,
અરે એકવી સાડી બાવીસ દરબાર લે સાડી ત્રેવીસ
ચોવીસ.
પચીસ,
સાડી પચીસ
છવ્વીસ, સત્યાવીસ.
સાડી સાડી એટી સાડી એટી લે લે છૂટક વાળા ગાલે.
હા હા, લખો. આ વાળો કેટલી?
છૂટક વાળા શું આવે?
એક વાળો
ત્રીસ.
પાંત્રીસ રૂપિયા,
આ ભાઈ બાવી ની કઈ ના.
તેત્રીસ.
ચાલીસ, એકાવન.
એકતાલીસ.
અરવિંદભાઈ લખો.
પાકા.
એકસઠ,
જો અહીંયા આ બે
બાસઠ.
બાસઠ,
બાસઠ.
હજી હોય તો જો અહીં છે.
બાસઠ,
બાસઠ બાસઠ.
પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, અડસઠ,
ચોસઠ.
રાજુ
ચાલીસ, પિસ્તાળીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ,
અચ્છા, પૂરા કરો.
પચાસ, એકાવન. તમારા એકાવન કર્યા છે. કોઈ બોલવું છે?
આપણે આપણે
લખો.
એકાવન લેખ અરવિંદ. હા, નો લખું ડાકુ રે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચ.
બાવન. ચોપન.
આવડે એક ચાલી વાકડીઓ ચાલે હવે.
લખો. ચાલીસ, એકતાળીસ,
આ કોને?
લે
એકતાલીસ, એકતાલીસ, તેતાલીસ,
આ તમારે આ બે સીટી ભેગી જ આવે
ચુમ્માલીસ
તેતાલીસ,
છે,
ચુમ્માલીસ ચુમ્માલીસ
ચુમ્માલીસ, પિસ્તાળીસ,
બે ભેગી જ છે.
છેતાલીસ.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ,
ઝઘડો કરવાનો અહીંયા.
પચાસ,
એ બાવન લે અરવિંદ ગોલી દો. હા હા લખ લખ. હા તો
એકવીસ, બાવીસ હે? ચાર ડબલા, પાંચ, પાંચ, સાડી બાવીસ, ત્રેવીસ,
સાડી બાવીસ સાડી છવ્વીસ સાડી છવ્વીસ
પચીસ, સાડી છવ્વીસ, સત્યાવીસ. બાબરા.
એ દેજો.
હાલો, આટલી જોડે ચાલીસ રૂપિયા વીધા.
હાલો મોર હાલો.
અડતાલીસ,
હા,
હાલો, આજ વી જવાનું ઘરે આવ કાંઈ છે નહીં આજ.
છેતાળીસ, છેતાલીસ, પચાસ,
કઈ આવ્યું નહીં. ઘરે વહી જાઓ.
ચાલીસ,
એકતાલીસ.
બેતાલીસ,
પિસ્તાલીસ અડતાલીસ
પચીસ રૂપિયા જીતાના, છવ્વીસ, સત્યાવીસ, એકત્રીસ, બત્રીસ,
ત્રીસ રૂપિયા ત્રીસ. એ બેન છૂટે કેમ પેલા માથે પણ હું કહું
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ.
દઈ દે.
આ કેટલા? આ ત્રણ, છવ્વીસ,
સાડી અઠ્યાવીસ
ત્રીસ,
સાડી ત્રીસ
આ એક જ છે ભાઈ, આની હારી આની હારી. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ ઉપર આવશે પાંત્રીસ.
ચોત્રીસ,
આવડા મોટા.
ચાલીસ વીધાના.
એકતાલીસ,
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ વીજો.
તેતાલીસ, આ એક જાડુ.
આડો બાવીસ રૂપિયા.
પાકા કે
બાવીસ, પચીસ,
સત્યાવીસ, ઓગણત્રીસ,
ઓગણત્રીસ, ત્રીસ,
સાડીત્રીસ લેખો.
આ પચાસ વીધાના
હેઠ હારો માથે હારો રેડ વેલું હોય.
ક્યાં કાક મામા ક્યાં લઈને સોળે ક્યાં છે?
એકાવન,
હા, બે ભરી.
હા,
એમાં આપણે દાવણો કરેલો, એમાં તમ તાર ઉપાધિ ન કરી. બે સમજો, એમાં રાઈડ નહીં આવે કોઈ દી, આજ નહીં કોઈ દી, કોઈ દી આવ્યો તુરમાં કોઈ દી જાય બીજા કોઈ
બાવન, ત્રેપન, ત્રેપન.
નો આવે એમ તો રેડે માણસ ઊંચા ખોપરા વાળા.
આ ગુંદાના દસ રૂપિયા હાલે.
એને ખબર હોય ને કેટલો માલ છે.
હા, બધાને ખબર છે,
એટલે
દસ, અગિયાર,
ખબર
મારો દીકરો પણ
હમણાં તમારી બધાને ખબર છે, ઉપર હારું નીચે
આગળ ત્રીસ રૂપિયા બે ભારી.
હાલજે, દવણું કરેલું છે, હાલજો.
કોબી છે ભાઈ, કોબી આવ્યા.
એટલે કોને ગુંદા
એ બધી એક જ હરખી આવે.
એ સિંગ તો ખાવા જો રોયાવ.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ.
એક
અલે રમા.
આ ભાઈ
આ કેટલા છે?
હાલો હાલો હાલો, એક હરખું જ છે.
કેટલા?
કેટલા થયા?
એ આ પૂછે છે કેટલા થયા.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક એકતાલીસ રૂપિયા લખી.
તેત્રીસ છે.
જીતો.
બધાય ની કરે.
બધાના પાંચ રૂપિયા જીતાના.
હા, પાકા છે.
સાડા પાંચ, સાડા પાંચ.
દે.
હાલ્યું હાલ
હંધાય હો, હંધાય.
ઉધડું ચાલે એવું થોડું હોય.
એટલે બે બે એ સુપર છે બે.
આ કોની?
ઈ બીજા ને આપણે નથી.
બે.
વેચવા આવ્યો છો શું લેવા આવ્યો?
હાલો, આ બે જોડે પાંત્રીસ રૂપિયા. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ. આ કેટલી?
લીધો એમ જ દેવાનું.
પાંત્રીસ. આ એક માં પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક,
એકતાલીસ.
કેમ થાકી રહ્યો?
બેતાલીસ.
દે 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 દે.
આ લીંબુમાં વીસ રૂપિયા.
પાછા તોળે લઈ લીધી આપણે.
પાછા લીંબુ વીસ, એક ત્રીસ, પાંત્રીસ, પિસ્તાળીસ, પચાસ. ભલે ધીરે ઈ શાળા એ એક.